વડગામના અશોકગઢ ગામે વરસાદ કારણે મકાન ધરાશયી થયું. મકાનમાં કોઈ હાજર ન હોવાથી કોઈ જાનહાનિ થવા પામેલ નથી. ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, ત્યારે વડગામ તાલુકામાં જ્યાં જુઓ ત્યાં સારી એવી મેઘમહેર જોવા મળી રહી છે. વડગામ તાલુકાના અશોકગઢ ગામે ભારે વરસાદ કારણે મકાન ધરાશયી થતાં ઘરવખરીને મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું હતું. સદનસીબે મકાનમાં કોઈ હાજર ન હોવાથી કોઈ જાનહાનિ થવા પામેલ નથી. પેટે પાટા બાંધીને બનાવેલું મકાન ધરાશયી થતાં મકાન માલિક નિરાધાર બન્યા હતા. અમરત કટારિયાએ સરકાર પાસે આર્થિક સ્વરૂપે વળતરની માંગ કરવામાં આવી છે.
અમરતભાઈ મગનભાઈ કટારિયા છે. મારું કાચું મકાન હોવાથી વરસાદના કારણથી દિવાલ પડી ગઈ છે. કોઈ પણ જાતની જાનહાની થઈ નથી અને કંઈક પણ સરકારી રાહત મળે એ પ્રમાણે આપ સાહેબ મહેરબાની કરશો.
અહેવાલ અર્જુન કોડાતર, lokarpan.